આયોજન કરવામાં આવી રહ્યું છે અને જેના ભાગરૂપે આજે કચ્છ જિલ્લાની અંદર પણ અમારા પ્રમુખ શ્રી દેવજીભાઈના નેતૃત્વમાં આ પ્રેસ વાર્તાનું આયોજન થયું છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણકારી યોજનાઓ જે આજે 11 વર્ષમાં જે વાતની આપણે બધા અનુભૂતિ તો કરી જ રહ્યા છીએ, પણ છેવાડાના માનવી સુધી એ દરેક યોજનાનો લાભ, એ સેવાની સુવાસ એ દરેક ઘર સુધી પહોંચી છે. વિકસિત ભારત ફક્ત એક યોજના નથી, પરંતુ એક સપનું છે, જેનો અર્થ ફક્ત આર્થિક વિકાસ જ નહીં, પરંતુ દેશના બધા જ નાગરિકોના સપના અને આશાનો પ્રતિબિંબ છે. વિકસિત ભારતનો મતલબ દરેક ગામ, શહેર, દરેક ઘરમાં ખુશાલી, સમૃદ્ધિ અને સમાન અવસર પ્રાપ્ત થાય. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ વિકસિત ભારતનું સ્વપ્ન દેશની સામે રાખ્યું. એક એવું ભારત કે જે આઝાદીના 100 વર્ષ પૂરા થવા દુનિયામાં અગ્રીણ હરોળમાં હોય. દરેક ક્ષેત્ર, જેમ કે કૃષિ હોય, ઉદ્યોગ હોય, વિજ્ઞાન હોય, તકનીકી હોય, કોઈ પણ ક્ષેત્રમાં આત્મનિર્ભર હોય. યુવા શક્તિને નવનીતતા અને શિક્ષા અને કૌશલ્ય વિકાસ માટે તક અને સંશોધન મળે. ભારતની વૈશ્વિક સ્થિતિ હવે નિર્ણાયક ભૂમિકા નિભાવી રહી છે. 21મી સદી.